એમની તો એટલી બધી આમ અઢળક આમ ડેપ્થ વાતો બધી, બહુ મંગળદાસમાં આમ પણ પૂછ્યા જ કરીએ, દાદા આમ ખુલ્લું કર્યા જ કરે, આમ જાણે બધું આમ સરસ બધું આપણને તો એમ લાગે કે આ આપણે તો આવ નાની વાત પૂછીએ છીએ, દાદા આવડી મોટી વાત વિજ્ઞાન ખુલ્લું કરે છે.
ખુલતા બાદ વખતે આપ હતા એક મહિનો?
હે
ખુલતા બાદ વખતે હતા આપ?
ના, નતો ત્યારે. એ પછી ત્યારે તો બહુ પછી નિરૂમા ઔરંગાબાદ આવ્યા, પછી વાણીનું કામ કર્યું હતું, એટલે ત્યારે પછી હું ગયેલો. પછી ઘરે વાણીનું કામ થયેલું બધું બહુ જબરજસ્ત. એમાં પણ આમ એટલે પહેલેથી જ આ પેલું સેવન્ટી સેવનથી દાદા પછી તું વડોદરા જઈને છોકરી જોઈ આવજે કે છે. પછી પેલો કાગળ લખ્યો ને એમાં દાદા ફરી ગયા પછી આખા હવે છોકરીની વાત જો આને કોઈ જ્ઞાનની પુષ્ટિ આપો. પછી તો બ્રહ્મચર્યના સત્સંગ ને સરસ થયું બધું.
એટલે બ્રહ્મચર્યની પૂજી બુક બની, એ બુક સિલદર્શક જે બની એ એટીઝમાં બની હતી.
હમ
એટલે એ જે એમાં સત્સંગ આવ્યા એ સેવન્ટી સેવનથી એટી વચ્ચેના જે થયા કે
ના, એટલે આમ બોલતા ખરા, જાત્રામાં બોલેલા, પણ કહે છે કેવું આમ ટચ કરીને છોડી દે. કે આ બધા જતા રહેશે, રહેવા દો ને, આપણે બ્રહ્મચર્ય પટેલ કહેવાય બધા. પણ નીકળી હતી ખરી, થોડી થોડી નીકળી, પછી વધારે નીકળી. પછી આ બાજુ એટી અરે સેવન્ટી સેવનમાં ભાઈઓએ બધા નવસારી શિબિર કરી હતી, એટલે થોડા થોડા આપતા પુત્રો તૈયાર થવા માંડ્યા હતા. એટલે વડોદરા એ લોકો પૂછે રાત્રે, મુંબઈમાં મારે હોય, એમ કરતા કરતા લગભગ બ્રહ્મચર્યનો સત્સંગ ચાલુ થઈ ગયો. અને અમે મહાત્મા સાથે કોઈ પાછું પૂછે તો વાત નીકળતી.
નિરૂમા સાથે હતી, એ વિહાર લેખ હતી, એ સેવન્ટી
હા, એમાંય બહેનો સાથે દાદાએ સત્સંગ, આ બહેનોનો જે સત્સંગ છે ને એક આખો એ વિહાર લેખનો છે, એ આખો ત્યારે જ નીકળેલો દાદાનો આખો સત્સંગ જ આમ ખાસો એક એક ત્રણ ત્રણ ચાર દિવસની શિબિર હતી ત્યાં.
ફાઈવ સેવન્ટી ફાઈવ હમ
અને પછી દાદા એક દિવસ ગયેલા અને એમાં બે ત્રણ કલાકનો સત્સંગ થઈ ગયો. પણ છેવટે બધી બહેનો પરણી ગઈ. તે દાડે સ્થાન નહોતું ને, મોટો પ્રોબ્લેમ એ સ્થાન નથી, એટલે મા બાપ પછી કેવી રીતે એને ચલાવે? પછી કોચ કોચ કરીને છેવટે પરણાઈ ગયા. અને પછી ધીમે ધીમે એ થયું.
સેવન્ટી સેવન સુધી આમ બ્રહ્મચર્યનો સત્સંગ નિરૂમા જ લેતા તમારા બધા સાથે? સેવન્ટી સેવન સુધી બ્રહ્મ
હા, નિરૂમા છે, નિરૂમાનું વધારે થતું હતું.
કઈ કઈ સાલથી પૂજીશ નિરૂમાનું?
એટલે નિરૂમા તો પહેલેથી જ કરતા હતા, સેવન્ટી વનથી જ. પેલા બ્રહ્મચર્ય, જગત કલ્યાણ, દાદાની ઓળખાણ, જ્ઞાનની મહત્વતા, બધી ધીમે ધીમે વાત કર્યા જ કરતા હોય. અને પછી આ ગિરીશભાઈ હતા ને એ બ્રહ્મચર્યવાળા, પછી આપતપુત્ર બધા વડોદરાના ચાર પાંચ ભાઈઓ થયા, મુંબઈના ત્રણ ચાર થયા, એમ કરતા કરતા વાતો થતી હતી.
દાદાને તો બધું દેખાતું હોય છેક આગળનું તમારું.